પત્રકાર એકતા પરિષદની મહુવા તાલુકાની મિટિંગ રેસ્ટ હાઉસમાં મળી. સંગઠનની નવરચના, સભ્યપદના ફોર્મ ભરવા, જિલ્લા અધિવેશનનું આમંત્રણ અપાયું. આજે રવિવારને ચાર ઓગસ્ટના બપોરના બે કલાકે મહુવા તાલુકાના પત્રકાર એકતા પરિષદની તાલુકા બેઠક મહુવાના રેસ્ટ હાઉસમાં પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા, જિલ્લા અધ્યક્ષ મિલનભાઈ કુવાડિયા, પ્રદેશ IT સેલના નીતિન ઘેલાણી અને જિલ્લા પ્રમુખ મહિપતસિંહ જાડેજા સહિતની ઉપસ્થિતિમાં તાલુકાના પત્રકારોની મોટી સંખ્યામાં મિટિંગ યોજાઈ હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા સંગઠનની નવરચના કરવા, નોંધણી કરવી, સમગ્ર રેકર્ડની નકલ જિલ્લાને પહોંચતી કરવા તાલુકા પ્રમુખ દિનેશરાજ રાવલિયાએ કરી હતી. વરિષ્ઠ અને અનુભવી ધારદાર સમાચારોના માહિયા શ્રી હર્ષદભાઈ દસાડિયા, કિશોરભાઈ શ્રીમાંકર, ચંદુભાઈ વાળા, પ્રહલાદસિંહ રાઠોડ, શ્રી રાજેશભાઈ બોરાણા, શ્રી રાજકુમારભાઈ પરમાર તેમજ હિંમતભાઈ મકવાણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.